Keshod ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ Keshod દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને ડેપ્યુટી કલેક્ટર મારફતે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બંધારણના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મુદ્દે સંબોધન કરવામાં આવ્યું હતું. તેમાં અપમાનજનક શબ્દોમાં કહેવાયા હોવાનું મુદ્દાને અને આ વાતને લઈને Keshod માં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા Keshod ના ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમાં જણાવાયું છે કે સન્માનિત એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે ગૃહમંત્રીએ અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કર્યું હોય ત્યારે તેમને ગૃહમંત્રી તરીકેના હોદ્દા પરથી દૂર કરવામાં આવે તેવી માંગ સાથેનું એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અમિત શાહ તેરી મનમાની બંધ કરો. આઠમી પાસ ફેલ તેરી મનમાની બંધ.
Keshod માં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.